સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે વલસાડમાં ગોદાવરી પ્રવાહ યાત્રાનું સ્વાગત કરાયું. સરદાર અમર રહો ના નારા સાથે નવ બસમાં બસો સાઠ જેટલા યાત્રીઓ વલસાડ આવી પહોંચ્યા. ભારતની એકતા અને અખંડતાના પર્યાય સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની બે વર્ષ સુધી ઉજવણી કરવાના વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના ઘનશ્યામભાઈ ભાગરૂપે ગુજરાતમાં સરદાર સાહેબના જન્મસ્થળ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની રાષ્ટ્રીય સ્તરની પદયાત્રા સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચનું આયોજન કરાયું છે, જે અંતર્ગત ગોદાવરી પ્રવાહ યાત્રા રવિવારે વલસાડ તાલુકામાં નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર સ્થિત એક રિસોર્ટ ખાતે સરદાર અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે આવી પહોંચતા સ્થાનિક આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે વલસાડના ધારાસભ્ય ભરત પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી શનિવારે નવ બસમાં નવ રાજ્ય કર્ણાટક, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ગોવા, પોંડિચેરી, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી અને ગુજરાતથી બસો સાઠ જેટલા યાત્રીઓ સાથે બસમાં પ્રારંભ થયેલી ગોદાવરી પ્રવાહ યાત્રા અલગ અલગ જિલ્લા અને સંઘપ્રદેશ દમણ થઈ રવિવારે વલસાડ જિલ્લામાં પાડી તાલુકાના કલસર ગામથી પ્રવેશ થઈ હતી. આ યાત્રામાં જિલ્લાના મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં યુવાનો અને પદાધિકારીઓ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે ભારતની ચાર પવિત્ર નદીના નામ પરથી દેશભરમાંથી યાત્રા કાઢવામાં આવી છે. દિલ્હીથી ગંગા પ્રવાહ યાત્રા, જયપુરથી યમુના પ્રવાહ યાત્રા, મુંબઈથી ગોદાવરી પ્રવાહ યાત્રા અને નાગપુરથી નર્મદા પ્રવાહ યાત્રા નીકળી છે, જે પૈકી ગોદાવરી પ્રવાહ યાત્રાનું આજે વલસાડમાં આગમન થયું હતું. ચારેય નદીના નામ પર દેશભરમાંથી નીકળેલી યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળ કરમસદ ખાતે પહોંચી ત્યાંથી કેવડિયા સુધી સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ તરીકે જશે.
नमस्ते, मेरा नाम वरुण झवेरी है। आज हम वलसाड़ पहुंचे हैं। ये Sardar at the rate one fifty unity यात्रा का गोदावरी प्रवाह है। ये गोदावरी प्रवाह मुंबई से शुरू हुआ था। ये मुंबई से लेके हम पहले पालघर गए, उसके बाद कल हमने सिलवासा में अलग अलग कार्यक्रम से हमने उनका इंफ्रास्ट्रक्चर देखा। आज सुबह हम दमन में थे तो वहाँ पे हमने नमो पथ देखा। उसके साथ साथ आज हम वलसाड़ पहुँचे हैं। हम आगे नवसारी जाएंगे, बाज़ार संपर्क करेंगे, सूरत पहुँचेंगे, कल हम पोइचा पहुँचेंगे और उसके बाद हम सरदार पटेल का स्टैचू देखने स्टैचू ऑफ यूनिटी जाएंगे। ये यात्रा का संदेश सरदार पटेल जी का जीवन, किस तरह से उन्होंने भारत को एक बनाने में।
अपना पूरा जीवन खपा दिया, किस तरह से भारत एक बना उनके नेतृत्व के अंदर, और जिस तरह से अभी प्रधानमंत्री नरेंद्र मोदी जी, जिस तरह से सरदार जी ने एक भारत की प्रेरणा की थी, उसी तरह से हमारे माननीय प्रधानमंत्री जी किस तरह से एक नव भारत की प्रेरणा और उसकी रचना कर रहे हैं, किस तरह से भारत को आत्मनिर्भर बना रहे हैं, किस तरह से भारत में नए नए विकसित भारत के नए नए सुशासन के प्रयोग हो रहे हैं, उसी उद्देश्य को लेके ये यात्रा निकली है। इस यात्रा में करीबन ढाई सौ डेलीगेट्स हमारे साथ जुड़े हैं, जो नौ अलग अलग प्रदेश से आते हैं। ये delegates, they are the very hard working ground leaders, जो अपने अलग अलग जिलाओं से, अपने अलग अलग गांवों में उन्होंने बहुत इन्फ्लुएंशियल काम किए हैं। करीबन दो सौ जिलों से जो हमारे डेलीगेट्स आए हैं, वो ये यात्रा से प्रेरणा लेकर वापस अपने गांव जाकर similar type of works they will be implementing. Karnataka, Tamil Nadu, Andhra Pradesh, Goa, Puducherry, Maharashtra, ये प्रदेश से हमारे पास डेलीगेट्स आए हैं और ये अब हम यात्रा वलसाड़ से आगे बढ़ाएंगे। धन्यवाद।
સ્નેહિલ દેસાઈ. આજ રોજ અ, સરદાર એટ વન ફિફ્ટી ગોદાવરી પ્રવાહ યાત્રાનું આગમન ગુજરાત ખાતે થયું. એ બહુ સૌભાગ્યની વાત છે કે એનું અ, આ યાત્રાનું અમને અ, સ્વાગત કરવાનો અવસર પ્રાપ્ત થયો અ, અને એ સાથે ખૂબ જ આજે એક લાગણી અનુભવીએ છીએ કે સરદાર પટેલની જ્યારે દોઢસોમી જન્મજયંતિનું વર્ષ ચાલી રહ્યું છે ત્યારે કશે ને કશે અમને આ લાભ મળી રહ્યો છે અને આ જ રીતે બીજી ત્રણ યાત્રા પણ નીકળી છે. અ, આપણા દેશના અ, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર કે આવનારી યુવા પેઢીને સરદાર વલ્લભભાઈ પટેલનું જે કોન્ટ્રીબ્યુશન આપણા દેશ પ્રત્યે રહ્યું છે એનું વધુમાં વધુ અ, જ્ઞાન પ્રાપ્ત થાય અને જેમ એમનું જે યુનિટી છે, એમનો સૌથી મોટો એક ઉદ્દેશ્ય રહ્યો છે, તે જ આ યાત્રામાં પણ દેખાય છે કે નવ અલગ અલગ યા- અ, રાજ્યના વોલેન્ટિયર્સ આ યાત્રામાં જોડાયા છે.